કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરત તેના લોકપ્રિય રેસ્ટોરન્ટ ચારકોલના ફરીથી લોન્ચ કરવા માટે સજ્જ થયું છે, જે ગ્રીલ્ડ મીટ, બાર્બેક્યુ વાનગીઓ અને રિફ્રેશિંગ બેવરેજીસ માટે ખાસ ઓળખ ધરાવે છે. ચારકોલ એક આનંદભર સાંજ માટે આદર્શ છે, જે પુલની પાસે આરામપૂર્વક બેસવા, એક ભવ્ય માહોલ મેળવવા માટેનું આદર્શ સ્થળ તથા સુખદ સંગીતનો બેજોડ અનુભવ પ્રદાન કરે છે.
કોર્ટયાર્ડ મેરિયોટ ખાતે ચારકોલ બાર્બેક્યુની શરૂઆત કરાઈ છે. ચારકોલ ખરા અર્થમાં સ્વાદિષ્ટ હોટ શોરબા, મોઢામાં મેલ્ટ થઈ જતા કબાબ, કોમ્પ્લેક્સ ફ્લેવર્સ સાથે કરી ખુશ્બુદાર બિરયાની અને સેન્સેશનલ સિઝલર્સ જેવી વાનગીઓનો જાદુ પાથરે છે. એક્ઝિક્યુટિવ શેફ બ્રિજેશ કંથારિયા તેમની પ્રતિભાશાળી ટીમે તૈયારીને નવા ઊંચા સ્તરે લઈ જવા પામ્યા છે અને સુરતના સ્વાદિષ્ટ ભોજન પ્રત્યે ઉત્સાહિત લોકોને ફૂડના વિવિધ વિકલ્પો ઓફર કરતું મેનુ પણ રજૂ કર્યું છે. આ મેનુમાં કુંભ કી ગિલાવત, હરે મસાલે કા સોયા સીખ કબાબ, લાહોરી સીખ કબાબ, અવધી ઝીંગે કા સાલન અને દમ મુર્ગી બિરયાની સામેલ છે. તો આ ભવ્ય પ્રસંગે કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરતના એરિયા જનરલ મેનેજર વિકાસ શર્માએ જણાવ્યું હતું કે અમારા મહેમાનો માટે બેજોડ અનુભવ પ્રદાન કરનારા અને ખૂબ જ ખુશી અનુભવીએ છીએ, જે તેમને અવિસ્મરણીય સુખદ યાદ આપે છે.
નમસ્તે, મારું નામ છે અભય ટંડેલ અને હું ફૂડ એન્ડ બેવરેજ મેનેજર છું કોર્ટયાર્ડ બાય મેરિયટ સુરત હોટલમાં. અમે અમારી ચારકોલ રેસ્ટોરન્ટ રીલોન્ચ કરી છે અને હું કહી શકું છું કે સુરતમાં આવો વ્યૂ તમને ક્યાંય પણ નહીં મળે. ઇનફેક્ટ સુરતમાં નહીં પણ મેં ગુજરાતની ત્રણ ચાર મોટી મોટી હોટલ જોડે કામ કર્યું છે અને હું દાવાથી કહી શકું છું કે this is one of the best restaurant which I ever work for. અને તમને બધાને વિનંતી છે કે અહીંયા આવીને મસ્ટ વિઝિટ કરો. જે નેચરલ વ્યૂ છે અહીંયા પુલનો અને નેચરનો, એવો વ્યૂ તમને ક્યાંય પણ જોવાનો નહીં મળે અને 100% તમને અહીંયા આવીને મજા આવશે. સો મોસ્ટ welcome અને ચારકોલમાં આવીને વિઝિટ કરો.
નમસ્તે, હું બ્રિજેશ કંથારિયા, કોર્ટયાર્ડ બાય મેરિયટ સુરતમાં હું એક્ઝિક્યુટિવ શેફ છું. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે સુરત એક બહુ સ્વાદપ્રિય જનતા છે અહીંયાની અને અહીંયાનું જમણ ઘણું જ એટલે ઘણું જ વખણાય છે. તો તે પ્રમાણે અમે અમારા ચારકોલ રેસ્ટોરન્ટમાં સુરતનું જે જમવાનું જે પ્રખ્યાત છે એ હિસાબે અમે લોકો અમારું મેન્યુ રેડી કર્યું છે, જેમાં વેજીટેરિયન લોકોને પણ ધ્યાનમાં રાખીને સારું એવું મોટું મેન્યુ રજૂ કર્યું છે. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમુક સારી સારી વસ્તુઓ લાવ્યા છે જે બહુ પ્રખ્યાત છે, જેને અમે થોડી ટ્વિસ્ટ કરી છે. એક લોકલ વસ્તુને ટ્વિસ્ટ કરીને અલગ રીતે અમે લોકો અહીંયા પેશ કરી છે. તો પ્લીઝ તમે આવો એકવાર અને ચારકોલ રેસ્ટોરન્ટની ફરી એકવાર તમે મોજ માણો.
ચારકોલ સ્વાદિષ્ટ ભોજન, સરળ રજૂઆત, ઉચ્ચ ગુણવત્તાયુક્ત વાનગીઓ, સેવાઓ સાથે મહેમાનોને આદર્શ માહોલ અને સુંદર સાંજ પ્રદાન કરે છે. અમારી હોટલ સ્વાદિષ્ટ ભોજન અને સર્વિસીસ માટે જાણીતી છે અને તેનું નવું મેનુ તથા અદ્ભુત માહોલ સાથે સુરતના લોકોને આદર્શ માહોલ પ્રદાન કરે છે તેવું તેમણે જણાવ્યું હતું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.